અમે લોકો gondal ગયા હતા ત્યારે પણ મૂક પ્રેક્ષક બનીને એના માલિકોને ખુશ કર્યા હતા.
હમ
એવી જ રીતે જ્યારે અમે gondal ગયા ત્યારે જે લોકો અમને સમર્થન આપ્યું છે એવા લોકોને ખોટા કેસમાં ફસાવી અને એને ટોર્ચર, એટલી હદે ટોર્ચર કરવામાં આવ્યા કે એને હોસ્પિટલાઇઝ થવું પડે.
હમ
તમે રાજ્ય સરકાર માટે કામ કરો છો કે બંગલેથી પગાર લો છો? તો આગામી સમયમાં અમે ખરેખર આંદોલનના આંદોલન કરીને રાજ્ય સરકાર સુધી પહોંચવાના છીએ કે જે કઈ આ પોલીસ તંત્ર કરી રહી છે ને એને એના એના કંટ્રોલમાં રાખો.
હમ
જેના ઈશારે તમે કામ કરી રહ્યા છો ને એકેય તમારી પાછળ ઊભું રહેવા નહીં આવે ને તમારે જ ભોગવવાનું છે, એટલે માપમાં રહીને કામ કરો.
ગોંડલમાં છેલ્લા ચોવીસથી અડતાલીસ કલાકની અંદર રાજકારણ અને સમાજકારણ બંને એક સાથે ગરમાયું છે. જો કે ગત મોડી રાત્રે ગોંડલની અંદર Dinesh Patar અને સાથે જ પિયુષ રાદડિયા એ બંનેને અચાનક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બંનેની તબિયત લથડી હતી. જો કે આખી આ ઘટના સંદર્ભે હવે પાટીદાર સમાજના આગેવાનો એ મેદાને છે. એક તરફ અલ્પેશ કથિરિયાએ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને રિપોર્ટ સોંપ્યો છે, તો બીજી તરફ આગામી સમયમાં ન્યાયિક લડાઈની અંદર અને સાથે જ ગોંડલના એ તમામ લોકો એક સાથે રહેશે આવી ખાતરી પણ JIgisha Patel આપી છે. જો કે JIgisha Patel એ પણ કહ્યું છે કે આગામી સમયમાં gondal પોલીસની સામે જે કંઈ પણ આક્ષેપો સાથેના પુરાવા અમારી પાસે છે, તમામ પુરાવા સાથે તેઓ ન્યાયિક લડાઈ પણ લડવાના છે. અને જ્યાં સુધી આ બંને એટલે કે Dinesh Patar અને પિયુષ રાદડિયા કે જેઓ gondal દર્શન દરમિયાન પાટીદાર સમાજના આગેવાનોની સાથે હતા, એટલા માટે એમને કોઈક ના કોઈક રીતે દબાવવામાં આવતા હોવાના આક્ષેપો એ JIgisha Patel દ્વારા કરવામાં આવ્યા છે. JIgisha Patel ન્યૂઝરૂમ સાથેની વાતચીત દરમિયાન આખી આ ઘટના સંદર્ભે કે Dinesh Patarને તત્કાલ એ સારવાર અર્થે અમદાવાદ ખસેડ્યા અને સાથે જ પિયુષ રાદડિયાને ફેફસામાં પાણી ભરાઈ જવાના કારણે રાજકોટની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જેના સંદર્ભે ન્યૂઝરૂમ સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. એ વાતચીતમાં gondal police અને સાથે જ ગોંડલના રાજકારણને લઈને શું આક્ષેપો કર્યા એ સાંભળો. જિગીષાબેન, ગઈકાલે મોડી રાત્રે ઘટના બને છે, gondal police ઉપર ગંભીર આરોપ લાગે છે થર્ડ ડિગ્રીના, અને આરોપ લગાવનાર બીજું કોઈ જ નહીં એડવોકેટ Dinesh Patar છે કે જેમની હાલત ગંભીર થતા તેમને તત્કાલ એ અમદાવાદ ખાતે ખસેડવા પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ગઈકાલે.
સૌથી પહેલા તો હું એટલું કહેવા માંગીશ કે ગોંડલના જે પોલીસ અધિકારીઓ છે એને હું પૂછવા માંગુ છું કે તમે કોના માટે કામ કરી રહ્યા છો?
હમ
જેવી રીતે રાજકુમાર જાટ કેસમાં એ લોકોએ ગતિવિધિ કરી હતી એમના માલિકોને બચાવવા માટે, જેવી રીતે અમે લોકો gondal ગયા હતા ત્યારે પણ મૂક પ્રેક્ષક બનીને એના માલિકોને ખુશ કર્યા હતા, એવી જ રીતે જ્યારે અમે gondal ગયા ત્યારે જે લોકોએ અમને સમર્થન આપ્યું છે એવા લોકોને ખોટા કેસમાં ફસાવી અને એને ટોર્ચર, એટલી હદે ટોર્ચર કરવામાં આવ્યા કે એને હોસ્પિટલાઇઝ થવું પડે.
હમ હમ હમ
અને હોસ્પિટલમાં દાખલ થયા પછી પણ એની હાલત તમે જુઓ, એના વિડીયો તમે જુઓ, પિયુષભાઈ રાદડિયા હોય કે દિનેશભાઈ પાતર હોય, એમના એમના પોતાના મોઢે એ જે શબ્દો એ જે લાગે છે કે એ લોકો કોના માટે કામ કરી રહ્યા છે.
હમ હમ
તો મારે એને પૂછવું છે કે તમે રાજ્ય સરકાર માટે કામ કરો છો કે બંગલેથી પગાર લો છો?
હમ
એટલે તો એ નથી સમજાતું. અને શું કામ કરો છો? આના બે જ રીઝન હોઈ શકે, કાં તો તમે એના દાબમાં છો અને કાં તો એની હારે સંડોવાયેલા છો.
હમ
એટલે પોલીસનું જે કામગીરી છે એ પહેલેથી શંકાસ્પદ રહી જ છે ગોંડલની અંદર, અને અમે વારે વારે કહેતા આવીએ છીએ કે પોલીસ આ લોકોના ઈશારે કામ કરે છે. અને એટલે જ તો કહેવાય છે કે જ્યાં ગોંડલની હદ ચાલુ થઈ ત્યાંથી કાયદો વ્યવસ્થા પૂરી થઈ જાય.
હમ
અને એટલે તો કહેવાય ને કે કુકલો ઊંચો કરીને એ લોકો એમ પણ કહે છે કે પોલીસ સ્ટેશને જવું હોય તો એ રસ્તો મારા બંગલેથી જાય છે.
હમ
તો હવે અમે જોઈએ છીએ ને કયા બંગલેથી જાય છે.
હમ
સરકારને પણ સમજવું પડશે. સરકાર પણ
જિગીશાબેન, અલ્પેશ અલ્પેશભાઈએ ગઈકાલે રાજ્યના ગૃહમંત્રીને એક રિપોર્ટ આપ્યો છે કે છેલ્લા ચાર દિવસની અંદર ગોંડલની અંદર કયા પ્રકારની ઘટના બની છે. સત્યાવીસ એપ્રિલે આપ તમામ એ ગોંડલની મુલાકાતે ગયા હતા. એ મુલાકાત દરમિયાન પિયુષ રાદડિયા, દિનેશ પાતરે તમારા સમર્થનની અંદર આવ્યા હતા, એટલા માટે આ તમામની આ પ્રકારની હાલત કરવામાં આવી હોય એ પ્રકારના આક્ષેપ સાથે અલ્પેશ કથિરિયાએ ગઈકાલે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી હતી. શું માનો છો હકીકત?
હમ
આ જે તમે સત્યાવીસ તારીખે ગયા હતા એના સમર્થનમાં તમારે આવ્યા હતા એટલામાં એટલા માટે ગોંડલની અંદર અત્યારે આ બધું થઈ રહ્યું છે?
સો ટકા દેખાય આવે છે, કારણ કે ત્યાંથી જે પ્રમાણેની અમને ખબર મળી છે ત્યારે પિયુષભાઈ રાદડિયાને જે રીતે ટોર્ચર કરવામાં આવ્યા અને એની પાસે વારે વારે એને એની પાસે એવું સ્વીકારવામાં એને એવું કહેવામાં આવ્યું કે તું આ લોકોના નામ આપી દે તો તને જવા દેશું, બાકી તને હજી ટોર્ચર કરવામાં આવશે, એવું વારે વારે એને કહેવામાં આવ્યું છે.
હમ
કાયદેસર એને એની ખોટી રીતે કનડગત કરીને એને એની એની તમે હાલત તો જુઓ, તમે એના વિડીયો જુઓ કે કઈ સિચ્યુએશનમાં છે અત્યારે, એની પરિસ્થિતિ શું છે એ તો તમે જુઓ.
હમ
અને એવી રીતે ટોર્ચર કરવામાં આવ્યા છે કે કહેવાય ને કે ક્યાંય રિપોર્ટમાં પણ ના આવે. અને આ પહેલેથી આવું નથી, આ આ પહેલી વાર નથી, ગોંડલમાં આવું પહેલેથી ચાલતું આવ્યું છે.
હમ
અને બીજી વાત હું તમને કહું કે દિનેશભાઈ પાતર તો જયારે પિયુષભાઈ ત્યાં હાજર હતા પોલીસ સ્ટેશનમાં ત્યારે એની ખબર અંતર પૂછવા માટે ગયા હતા અને ત્યાં એને બેસાડી દેવામાં આવ્યા છે, એની ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે.
હમ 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 હમ
તમે કેસમાં પણ જોઈ લો, કેસમાં એવી રીતે લખેલું છે કે ફરિયાદમાં એવી રીતે લખેલું છે કે મારી પત્નીનો પીછો કરતા હતા અને મને આટલા ટાઈમથી ખબર હતી પણ હું હિંમત હારી ગયો હતો અને કોકે મને હિંમત આપી પછી મેં કેસ કર્યો.
હમ
તો એ તમને હિંમત આપી છે કે તમને ચડાવવામાં આવ્યા છે કે આ ખોટા કેસ કરો?
હમ હમ
આની પણ તપાસ થવી જોઈએ.
અચ્છા જિગીશાબેન, આગામી સમયમાં તમારે ગત મોડી રાત્રે જે કંઈ પણ ઘટના બની છે સંદર્ભે પિયુષ રાદડિયાના પરિવાર અથવા દિનેશ પાતરના પરિવાર સાથે તમારે કોઈ વાતચીત થઈ છે? કેમ કે પિયુષ રાદડિયાને રાજકોટની હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે અને દિનેશ પાતરની કન્ડિશન ક્રિટિકલ હોવાના કારણે એવા સમાચાર મળી રહ્યા છે કે તેમને અમદાવાદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
મને પણ કાલે રાતે જ ખબર પડી છે, એટલે હજી સુધી મારા એ લોકોનો સંપર્ક થયો નથી, પણ હું બહુ જલ્દી એના સંપર્કમાં આવીશ.
અચ્છા જિગીશાબેન, આગામી સમયમાં કયા પ્રકારની લડત હવે લડવામાં આવશે? કેમ કે સત્યાવીસ તારીખે આપ ગોંડલ મુલાકાતે ગયા હતા, એ બાદથી અત્યાર સુધીની અંદર જો જોવા જઈએ તો જેટલા લોકો એ સમર્થનની અંદર આવ્યા હતા એમની સામે ફરિયાદો થઈ હોવાના આક્ષેપો એ વારંવાર આવતા હતા, એમને હેરાન કરવામાં આવતા એવા આક્ષેપો આવતા હતા. હવે તો દ્રશ્યો પણ સામે આવ્યા છે.
હવેની અમારી જે કંઈ પણ આ ગોંડલની પોલીસ જે કંઈ કરી રહી છે એ જો આ બધી વસ્તુ બંધ નહીં કરે, અમે ગૃહમંત્રીને પણ આ જ રજૂઆત કરી છે, અને જો આ બધી વસ્તુ બંધ નહીં થાય તો આગામી સમયમાં અમે ખરેખર આંદોલનના આંદોલન કરીને રાજ્ય સરકાર સુધી પહોંચવાના છીએ કે જે કઈ આ પોલીસ તંત્ર કરી રહી છે ને એને એના એના કંટ્રોલમાં રાખો.
હમ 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 હમ
અને પોલીસને પણ કેવું છે કે તમે શપથવિધિ ટાઈમે જે કંઈ પણ તમે લીધી છે, તમે શપથ લીધી છે, એને યાદ રાખી અને કાયદામાં રહ્યો, કારણ કે કાયદો ખાલી સામાન્ય માણસો માટે નથી, કાયદો તમને પણ લાગુ પડે છે.
હમ હમ
અને આમાં જયારે તમને તકલીફ થાય ને ત્યારે કોઈ તમારી પાછળ ઊભું રહેવા નહીં આવે.
હમ હમ.
જેના ઈશારે તમે કામ કરી રહ્યા છો ને એકેય તમારી પાછળ ઊભું રહેવા નહીં આવે અને તમારે જ ભોગવવાનું છે, એટલે માપમાં રહીને કામ કરજો.